વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ગાય આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ગાય વેચવાની છે, ઘર ઘરાવ ગાય જોવા મળશે. બીજું વેતર છે, 10 દિવસની કાચી છે. આ ગાયની માલિકે કિંમત રાખેલી છે ફક્ત 45,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, ગામ ગીર સોમનાથમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાવાની હોય, ગાય ભેંસ વેચવું હોય, ગાડી વેચવી હોય, બાઇક જે સાધન વેચવું હોય તો આપણી ચેનલ ઉપર આડો રાખીને video, આડો રાખીને ફોટા, કિંમત, સરનામા સાથે મૂકવાનું રહેશે. આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સએપ નંબર ઉપર 96248225950 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર હોય છે, તો માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂત ભાઈ, આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના video જોવા મળતા રહેશે.